મિત્રો હર્ષદભાઈ પાખડો પકડ, આપણા પગમાં પાખડો એવો જોઈ લઉં, મોટો બધનો લીલ કટો.
આવો તો ફ્રેક્ચર જોવા મળે.
દેશી કસલો એવો જ મિત્રો જોઈ લો.
અમારા ઘરમાં દેશી કસલું આવ્યો. આ મિત્ર જોઈ લેજો. લાંગા પકડ, ઓહે લાંગા પકડ.
હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધીનું ફરીથી એકવાર આપણા એક નવા વિડીયોની અંદર. અને આજ મિત્રો આપણે ફરીથી એકવાર મિત્રો આપણે દરિયાના કિનારે આવી ગયા છે. અને મિત્રો આજકાલ મિત્રો આપણે કંડારી માંડવાના છે, જે મિત્રો આપણે હાથે કંડારી માંડવાની આવે પાણીમાં. અને એમાં મિત્રો બોયા અને કરેસલાને એવું આવે તો તમને મિત્રો વિડીયોમાં બતાવીશ. તો વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે આપણે વિડીયો ચાલુ કરીને તમને બતાવીએ કે કંડારી કોને કહેવાય અને કેવી રીતના માંડે અને એમાં શું શું મચ્છી આવે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો મિત્રો અમે ત્રણ જણ આવ્યા છે મિત્રો કંડારી માંડવા. અને આ મિત્રો આપણા ઋતિકભાઈ છે, તો એના હાથમાં મિત્રો કંડારી છે. હું તમને બતાવું કે કંડારી કોને કહેવાય. જો મિત્રો આને કંડારી કહેવાય મિત્રો. માથે મિત્રો આવા તવણા હોય અને નીચે મિત્રો આવી બીજી એક રાહડી હોય. તો આવી રીતને મિત્રો આપણે પાણીમાં કંડારી રહી. તો મિત્રો આપણે એક શેડો પકડી રાખશું અને ઋતિકભાઈ બહાર જશે કંડારી માંડવા. તો તમને આડી બતાડે કંડારી કેમ માંડે અને એમાં હું શું આવે ઈ. તો આપણે શુક્કરભાઈ ને ત્રણ જણા આવ્યા છે, તો આપણે આડી કંડારી માંડીએ અને તમને બતાવીએ એમાં શું આવે ઈ. મિત્રો આપણા શુક્કરભાઈ પણ મિત્રો બીજી કંડારી લઈ આવ્યા છે અને હર્ષદભાઈ પાસે મિત્રો એક કંડારી છે. તો હવે આપણે એક છેડો મિત્રો પકડી રાખ્યું અને શુક્કરભાઈ બહાર હાલા જાહે અને પછી આને નિરાતનું મિત્રો રહેવા દેવાનું કંડારીને. આવી રીતની મિત્રો કંડારી માંડવાની હોય દરિયામાં. અત્યારે પાણી તો મિત્રો હાવ ઓરાઈ ગયા છે. અને આ બાજુ મિત્રો બે ભાઈઓ છે જે મિત્રો કંડારી લઈને આવ્યા છે મિત્રો મચ્છી પકડવા. તો આપણે શુક્કરભાઈ મિત્રો બહાર જાય તો આપણે જોઈએ પછી આપણી કંડારીમાં શું આવે. આવી રીતની માંડવાની હોય કંડારી. એક એક આપણે જે તેમણું છે એ પાણી મેકવાનું અને પછી હાલું જવાનું બહાર. જ્યારે મિત્રો હર્ષદભાઈ પાસે એક જ કંડારી છે અને નિરાતના માંડતા જાહે. જે મિત્રો એક નાની કંડારી છે અને આપણી પાસે મોટી એક કંડારી છે. અને આ એક મિત્રો જોઈને માંડવું પડે. આ ઝાર છે મિત્રો, કંઈ પણ જરીક પણ હલવાની હોય તો તરત ફાટી જાય. તો ત્યાંથી મિત્રો આપણી મચ્છી વહી જાય તો આપણે મચ્છી ન આવે. અને હું તમને મિત્રો આ કંડારીને મિત્રો ફિક્સ લંબાઈ બતાડું તો લગભગ મિત્રો તમે ગણો તો લગભગ 30થી 35 વામ થાય મિત્રો કંડારીની લંબાઈ. અને જો એનાથી મિત્રો મોટી હોય તો સૌથી સૌથી મિત્રો 70થી 80 વામ મિત્રો છેલ્લામાં છેલ્લી કંડારી મોટી હોય, એના પછી મિત્રો ન હોય.
અત્યારે આપણી પાસે મિત્રો લગભગ 30-35 વામ જેટલી મિત્રો કંડારી છે, એક કંડારી. અને જે હર્ષદભાઈ પાસે છે એ લગભગ 15થી 20 વામ છે. તો આપણા શુક્કરભાઈ મિત્રો ફૂલ આઘા ગયા છે કંડારી લંબાવતા લંબાવતા. આપણે મિત્રો એક શેડો પકડી રાખ્યો છે અને પછી આને મિત્રો માંડી અને ઘડીક આમને મિત્રો રહેવા દેવું અને પછી રહીને જોવાની આને, કેમ કે આમાં પછી આપણે ખબર પડે કે આપણી મચ્છી આવી. અને જ્યારે આપણે માંડતા હોય ત્યારે આપણી ઝાર હમી કરવી પડે, કેમ કે આમાં જરીક તમે જોઈ લો મિત્રો, જરીક પણ આમ ઘૂસવાય એટલે તરત ફાટી જાય, તો એને ચોખ્ખી કરવી પડે. તો આપણી કંડારી પૂરી થઈ ગઈ, તો આપણે અહીંથી ચોખ્ખી કરતા જઈએ અને જ્યારે મિત્રો પાછી આપણે જોવા આવીએ ત્યારે તમને બતાડીએ કે આમાં કેવી મચ્છી આવે. અત્યારે તો મિત્રો અમારે જેમ તમે કહી શકો તો ગોઠણે ગોઠણે મિત્રો પાણી છે અને અત્યારે મિત્રો પાણી ઓરાવવાનું પણ મિત્રો ચાલુ જ છે, પાણી ઓરાઈ ગયા છે. અત્યારે બપોરના 2 વાગ્યા છે, જ્યારે 5:30 વાગશે ત્યારે વીર થઈ જશે પાણી ભરાવાનું ચાલુ. આવી રીતે મિત્રો કંડારી સીધી કરવાની હોય. જે તમને નીચેની મિત્રો રાહડી બતાડી એ પાણીમાં ડૂબી જાય અને આ તેમણાવાળી તર્યા કરે માથે, તો જે માથેલી મચ્છી વટે એ પણ આમાં આપણી કંડારીમાં આવે અને નીચેથી વટે એ પણ આપણી કંડારીમાં રહી જાય. ઝા ફિરકા હલવાઈ જાય એટલા માટે આપણી કંડારી ફાળે ઝાર. આપણી કંડારી મંડવી દીધી અને આને 5 મિનિટ આમને મિત્રો રહેવા દેવું અને પછી આને જોવાની થાય અને પછી ત્યારે આપણે ખબર પડીએ કે આમાં હું મચ્છી આવે. તો આપણે 5 મિનિટ રહેવા દઈએ અને પછી આપણે જોશું કંડારી અને પછી તમને બતાવીશ કે એમાં મચ્છી શું આવી. તો મિત્રો જ્યાર સુધી આપણી કંડારી રહે એ પહેલાં હું તમને આ બાજુ બતાડું. આ બાજુ બે ભાઈઓ છે કંડારીને માંડીશ, એ લોકો મિત્રો કઈ જગ્યાને આવ્યા હતા કંડારી માંડીશ. આ બાજુ મિત્રો ઓલા ભાઈની કંડારી છે અને સામે છે એ લોકો માંડે છે. હું આડી એ લોકોને કાંઈક મચ્છી આવી છે, હું તમને બતાડું કે એ લોકોને કંડારીમાં શું મચ્છી આવી. ત્યારબાદ પછી આપણી કંડારી જોશું કે આપણી કંડારીમાં શું મચ્છી આવી. તો ઓલા ભાઈ કંડારી જોતા આવે છે.
તો મારા તી ને
તો મિત્રો આ લોકો કઈ જગ્યાના કંડારી છે અને એ લોકો કઈ જગ્યાના માનતા હતા તે લોકોને મચ્છી હજી કંઈ આવી નથી. એક બે માછલી આવ્યા છે, હું તમારી બતાડું.
પાણા બાબતા પાણા જ આવે કહું.
પાંઢા એકલા આવે છે, આમાં બીજું કઈ નથી આવતું.
ઓલા મારા દેવરાજભાઈ છે, બાસ્કુ બાસ્કુ ચડાવીને આવી જશે કંડારી માંડવા.
હા,
એની ખોલીમાં એક બે મછલી છે, હું તમને બતાડવાડી.
ના કા બોલ્યો આવે.
આ હર્ષદભાઈ કંડારી નથી માંડી, અમારી કંડારી હતી, સામે માંડી દીધી.
ધરો હુકાઈ ગયો.
મિત્રો આમાં પાણા છે, મંડાઈ એમ નથી કંડારી, નકર માંડે તાકડી.
અને આમાં પાંડા આવે છે અત્યારે કંડારીમાં. દેવરાજ બતાડતો તને હું આવ્યું?
દેવન બાબુ તારે ગાડી હું ઉયો જાઉં.
આપણા દેવરાજભાઈને બે મછલી આવીશ, બોયા આવ્યા લાગે.
બોલા.
તો મોટું બધું કાંકરું આવ્યું.
આઈને દોરી કાઈ.
ઝીડકું
દેખો દેખો.
જો મિત્રો આ બે બોયા આવ્યા છે દેવરાજભાઈને હેગડી. અને આમાં સાકું છે ને આમાં એક બોયો આવ્યો છે આ લોકોને, અને એક કાકરું છે.
ઋતિક હવે આ લે.
મારી પાસે છે ઓ, એમ તો તમે દેખાડો બધા.
તો આ લોકો હવે કંડારી રહેવા દે. અને આને ગીઝામાં બે મેસલા ભરીને આવ્યો છે.
કેમ સારું લાગે કે નહીં મિત્રો આપણી પાસે?
આને કેસલી પકડી અને બીજે કોકરું પકડ્યું.
હે એટલે બાબા તમારે મિત્રો આપણી પાસે આવું આવ્યા કરે, થોડું થોડું આવ્યા કરે.
આલી કંડારી નાખે.
કાલે અમને શાક લેતી શરમ લાગી મને. મેં કીધું કે ભાઈ મને દાડી જોતી નથી, તું છે ને તો આ ધંધો કરી નાખ.
આપણી કંડારી માડી જોઈએ હું આવી. આ લોકોને કંઈ નથી આવતું એ પ્રમાણે લગભગ લાગે છે કે આપણે કંઈ નહીં આવે.
એટલે એવું કે ખબર છે કે મારે સીસી નાખવાની હતી ને
આપણે ઉપર જાય તમને બતાવી આડી હું આવી.
સીધી સીધો નાખે
આ લોકોને બે બોયા ને એવું આવ્યું છે.
હે?
હવે આપણી કંડારી જોવા જઈએ ને પછી તમને બતાવીએ એમાં હું આવી.
5 minutes later.
મિત્રો ઘણી વાર પછી મિત્રો આપણી કંડારી રહેવા દઈ ને હવે આપણે શુકરભાઈને જોવા જઈએ. તો તમને આડી બતાડીએ કે આપણી કંડારીમાં શું આવે. જે ઓલા લોકો હતા એ લોકોને કંડારીમાં કંઈ આવ્યું તો નહીં, પણ આપણે હવે જોઈએ આપણે શું આવે કંડારીમાં. અને અત્યારે 2:30 વાગી ગયા, આપણે લગભગ 10થી 15 મિનિટ થઈ ગયા આપણે કંડારીને રાખતા. તો આપણે હવે જોઈએ કંડારી. તો આપણે કેમેરો પકડ્યો અને શુકરભાઈ કંડારી જોવે. આપણે આડી કંડારી જોઈ તો શુકરભાઈને બરાબર કેમેરો પકડતા આવડતો નથી, એ કે મને ફાવતો નથી. તો શુકરભાઈ જોઈશ હવે કંડારી હું આવે. તો મિત્રો આપણે કંઈક આવ્યું શુકરભાઈને આપણી કંડારીમાં પેલું વેલું મેસલું. તો આમાં મિત્રો એક બોયો આવ્યો છે શુકરભાઈને, તો એ ખોલીને નાખી દઈએ. હવે આપણે આગળ જોઈએ હું આવી. આપણે આ બાજુ વહી આવીએ. તો આવી રીતની કંડારી જોવાની હોય મિત્રો. જો આવી રીતની જે આપણી ફિરકાવરી રાહેડી છે એને રહેવા દેવાની અને જે આપણી નીચેની છે એને જોવાની, કેમ કે નીચે કરેસલાની એવું હોય તો એ આપણે ખબર ન પડે, એટલા માટે આપણે નીચેની રાહેડી જોવી પડે. આપણે જોઈએ કંડારીમાં શું આવી આડી. આવી રીતની કંડારી જોવાની હોય. અને આ મિત્રો એક જણો હોય તો એ પણ મિત્રો આ કંડારી માંડી લે. તો આ બાજુ મિત્રો બીજો એક બોય આવ્યો છે.
જોઈ લો મિત્રો, તો આવી રીતના આપણે કંડારીમાં મચ્છી આવે. આપણે જોઈએ હવે આ પાછું આગળ શું આવી. એક બોયો આવ્યો, આપણે બે બોયા આવી ગયા. આ સ્પેશિયલ મિત્રો એક બોયાની કંડારી આવે, જે આપણા આંગળી હોય એને આપણે કણ માપી અને બનાવી લઈએ. અને ખાસ વાત તમને મિત્રો કહી દઉં કે આ જે કંડારી છે એ કાયરનું આવે મિત્રો, આપણે બનાવવી પડે છે. આ રાહેડિયું છે બધું આપણે હાથે મહેનત કરીને બનાવવી પડે. આ ખાલી છૂટું આવે એ ટાઈપનું, જેમ કે કંપનીમાંથી આવે એ આપણે લેવા લઈ અને પછી આવી રાહેડીથી બનાવવી પડે કંડારી. આવા ફિરકા અને દોરી એ પણ આપણું ઘરનું નાખવું પડે. અને આને બનાવવામાં લગભગ 3થી 4 દિવસ થાય. આપણી કંડારી પૂરી થવા આવીશ. આપણે બે બોયા આવ્યા, આગળ જોઈએ આપણે શું આવે. આવી રીતના નિરાતની જોવી પડે કંડારી. તો અહીંયા મિત્રો આપણી કંડારી પૂરી થાય અને આવા પાંડા આવે આપણી કંડારીમાં, જેમ કે આપણે ઝાર કહી શકીએ. તો આપણે હર્ષદભાઈએ બે કંડારી મિત્રો ઉપાડી લીધી. હર્ષદભાઈ મેંડીથી 50 પાંડા હતા ત્યાં મંડાણીની. તો હવે આપણી કંડારી ઉપાડી લેવું અને પછી આમ ઓલી બાજુ વહી જાવું કાદાની ધારા. તમને આડી બતાવીએ ના જઈને કે એ બાજુ હું આવી. તો આપણે જઈએ હવે ઓલી બાજુ કંડારી ઉપાડીને. મિત્રો આપણી કંડારી જે હતી આપણે ઉપાડી લીધી અને આ બાજુ બે લોકો છે, એ લોકો કાદામાં જાય કેસલા પકડવા, કાદાના કેસલા. જો તમારે કાદાના કેસલા કેમ પકડે વિડીયો જોવો હોય તો આપણે નીચે કમેન્ટમાં કહી દેજો કે હા ભાઈ કાદાનો વિડીયો બનાવો, તો આપણે વિડીયો બનાવીશું. તો આપણે હવે ઓલી બાજુ જઈશ ખાડીમાં અને અત્યારે પાણી ઓરાઈ ગયા. અત્યારે તમે જોઈ લો આપણે થોડા થોડા પાણી છે ખાડીની અંદર. તો આપણે ઓલી બાજુ જાવું મોટી ખાડીએ અને ઓલો છે કિલ્લો, જે દીવનો કિલ્લો છે એટલે કે એ દીવની જગ્યામાં છે. અને આ જે અમારી જગ્યા છે સિમર બંદર છે, તાલુકો ઉના. અને અત્યારે બધી હોડીઓ બંધ છે, કેમ કે અત્યારે મચ્છી કાંઈ દરિયામાં આવતી નથી અને વાવાઝોડાની માથેલી થોડીક આગાહીનું આપણે આગાહી થોડીક આપેલી છે, તો એટલા માટે હોડીઓ જાતી નથી. તો અત્યારે બધી અહીંયા છે, અત્યારે લાદી ગઈ છે કેમ કે પાણી ઓરાઈ ગયા. તો આપણે ઓલી બાજુ ખાડીમાં જઈએ તો હર્ષદભાઈ આપણા જે હતા એ ખાડીમાં પૂગી ગયા. તો આપણે આડી ના કંડારી માંડ્યું, તમને આડી ના જઈને બતાડીએ કે એ ખાડીમાં શું આવે એ. તો હવે જઈએ આપણે ખાડીમાં.
તો મિત્રો આપણે ખાડીએ મિત્રો પૂગી ગયા છે. અને આ બાજુ જે મિત્રો આપણો કિલ્લો હતો ત્યાં કામ ચાલુ છે કિલ્લાનું. જોઈ લો મિત્રો, આવી રીતનું કંઈક બનાવીને કારીગરો છે એ લોકો એમાં કંઈક કામ કરે. અને આપણી ખાડીમાં 3 થી 4 5 જણા છે, જેમ કે માછલા પકડે છે ખાડીની અંદર. તો આપણે હર્ષદભાઈ કંડારી માંડી દીધી. તો આપણે આડી જોઈએ કંડારીમાં હું આવી. આ બાજુ એક કૂતરો બેઠો છે પાણીમાં, તમે જોઈ લો, તરતો તરતો છે. હાલા સામે છે ગોપાલભાઈ છે. હર્ષદભાઈએ કંડારી માંડી દીધી છે, એવી આડી ઉપાડીએ પછી આપણે જોઈએ હું મચ્છી આવી. અને આપણી કંડારી આવી રીતે જ માંડવાની હોય મિત્રો. ઓલું ટ્રેક્ટર જાય છે આ બાજુ, હવે ખાડીની આ બાજુ. મિત્રો હર્ષદભાઈ પાખડો પકડ, આપણા પગમાં પાખડો એવો જોઈ લઉં, મોટો બધનો લીલ કટો.
આવો તો બેક સાઈડ જોવા મળે.
મેં તમને કીધું કે
એના પગમાંથી હું પકડી આવ્યો મિત્રો.
મારા પગમાં એવો દબાઈ ગયો.
કવડવાની બીક લાગતી હતી તોય હવે પકડી આવ્યો છે.
લીલ કટો છે, હું તમને બતાવું આડી હર્ષદભાઈ બતાવે આપણે જોઈ લો. અત્યારે જીવે, પ્યોર જીવે અને લીલ કટો કહેવાય.
ફોટો પાડ, ફોટો.
આપણા પગમાં આવ્યો છે. એટલે ગોપાલભાઈને મેં કીધું કેટલું આવ્યો છે, તો કોઈ મેનેમાં લીધું નહીં.
જમી નતા લેતા.
એ કેટલો હવે મારો થાય, કેમ કે મારા પગમાં આવ્યો છે. તો મિત્રો આપણા કરસલાના લીંગા ભાંગ નાખ્યા છે ઋતિકભાઈએ, એ કવડવા દોડતો હતો.
આમાં કવડી ગયો તો, આમાં કવડી ગયો તો ભાંગું નહીં તો શું કરું? જો મન મન મેં
ખોલીમાં હલવાઈ ગયો તો લીંગા કાપી નાખ્યા એના. શુકરભાઈ કંડારી છે. ઓલો ગોપાલ માંડતો હતો તેને કઈ આવ્યું નહીં, ભાગી ગયો કંડારી ઉપાડીને. અમે હવે ઉપાડીએ, જોઈએ હું આવી. અને આ ખાડી મિત્રો કાદુ છે, તમને હું પગમાં લઈને બતાડું. જોઈ લો મિત્રો, આ ખાડીમાં કાદુ છે. અને અત્યારે કેડે કેડે પાણી છે અમારે. ઓલી બાજુ બે ભાઈઓ માંડે છે. અને આ બધી ઓળીઓ છે અત્યારે લાદી ગયેલ છે, પાણી ઓરાઈ ગયા છે. શુક્રભાઈ જોઈએ ધીમે ધીમે કંડારી.
હું હે ગોપાલ?
તો આ બાજુ હર્ષદભાઈ કંડારી વિશે. અને કંડારી જો આવી રીતની વિશ્વાની હોય, એક એક ફિરકું એનું પકડવું પડે.
મિત્રો હોંઠિયું આવ્યું.
શુક્રભાઈને ખોંડિયું આવ્યું છે, જેમ કે ઝીંગો.
એક બોય.
હું તમને બતાડું, ઝીંગો અને એક બોયો આવ્યો છે. અને આ બાજુ આપણે હર્ષદભાઈ કંડારી વિશેષ જોઈ લો, શુક્રભાઈને એક ઝીંગો આવ્યો છે અને બોયો આવ્યો છે.
આ જરો બોયો, આ નાનો બોયો છે પહેલાં કરતે, અને એ એક હોંડિયું છે.
આ બોલ. આ તું કાસા મવડી નાખી.
ઝીંગો ઝીંગો
આનો તો મેકી દઈએ. જો ઈ જો
આપણો ઝીંગો કઢાડી મેં લખવે
જો
મારું આને મિત્રો એક મારું
મેન મેન પેકડો છે એક કંડારીમાં, એ કઢાડી નાખ્યો
યાર તો જેવો કેમ જો
મારી પાસે
મેસલું છે ને
એગડી છે.
કિસલો કિસલો હાલ લે.
મિત્રો.
એ ભાઈ લીપડો
દેશી દેશી કસલો છે, દેશી દેશી કસલો આવ્યો છે મિત્રો, જોઈ લો.
અમારા ઘરમાં દેશી કસલું આવ્યો. આ મિત્ર જોઈ લેજો.
લાંગા પકડ, ઓહે લાંગા પકડ, ભાંગી નાખ, ભાંગી નાખ લાંગા, લાંગા ભાંગે.
વરના હસલા હતા કસલો પકડો. આ દેશી કસલો આવે, જોઈ લો, દેશી કસલો અમારી કંડારીમાં આવ્યો છે.
કાંઈ કાંઈ શાક કરવું પડીએ, નકર તો ઘેરે ન જવાય એવું.
પેલા એક કસલો આવ્યો આપણે પાકડો,
લાંગો પકડજો
છે કંડારી છે.
બાબા. હાલ તો ભાઈ
તો આપણો કસલો કાઢી લીધો લાંગા ભાંગીને, જોઈ લો. આ દેશી કસલો આવે મિત્રો.
શુકર મિત્રો, હવે હમું તો કરવા લાગો. આ એકથી નહીં
આ મિત્રને કહું
પેલા આપણે આવ્યો એ પાખડો આવ્યો હતો, અને આ એક દેશી છે, તમે જોઈ લો.
ઘડી કેમ
તમને કેમેરામાં નાનો લાગતો હોય પણ અત્યારે આપણા હાથ જેવડો છે. અને આ બાજુલી આ લાંગા મેકાવાનું કરે તો આપણે એને ખોલીમાં નાખી દઈએ. શુક્કરભાઈ પાછા આગળ આગળ જોતા જાય. અને કંડારીમાં જો આવું મચ્છી આવે, કરસલા ને બોયા ને એવું,
હમી કરવી બહુ મુશ્કેલી છે.
આને હમી કરવી બહુ મોંઘી થઈ જાય. આપણે ખોલીમાં નાખી દઈએ.
શાક તો મસ્ત લાગે.
આ ખોલી પણ પૈસા લે અમારે બનાવવી પડે, જેમાં આપણી મચ્છી પડી રહી. શુક્રભાઈ પાછા આવે કેસલાને લાલેશમાં રૂ રૂ જોતા જાય આગળ. તો મિત્રો ફાઇનલી આપણી કંડારી ઉપડી ગઈ અને શુક્રભાઈ બીજી એક કંડારી લેવા જાય અને આ બાજુ ઘણા ભાઈઓ આવી ગયા છે
પગમાં હલવાનું, પગમાં હલવાની લા દાટી દીધી.
કંડારી માંડવા. તો આપણી કંડારી મિત્રો ઉપાડી લીધી અને શુક્રભાઈ કંડારી માંડશે અને ઋતિકભાઈ માંડશે. અને આ બીજા ભાઈની કંડારી છે જે સામે અમુક લોકો દોરે છે અને કંડારી માંડે છે. તો આપણે ઓલી બાજુ જવું, જેમ કે મોટી હેગડિયું પકડવા. તમને બતાડીએ હેગડિયું કેવી હોય ને એ બાજુ કેવી રીતના હેગડિયું આવી. તો મિત્રો આપણે આ બાજુ સલમાં આવી ગયા હતા અને શુક્રભાઈ આપણે કંડારી જોઈએ. શુક્રભાઈને પહેલાં બે હેગડી આવી, હું તમને બતાડું. આ જે બધા ભાઈઓ છે અત્યારે કંડારી માંડવા અને ઓલા ભાઈઓ છે એ દોરે છે.
શુકરભાઈને માછલું કંઈક આવ્યું છે. જો મિત્રો, શુકરભાઈને બોયો આવ્યો છે. પહેલાં પણ આવે બે હેગડી આવી, આ હેગડી છે. પહેલાં પણ બે હેગડી આવી, હું તમને બતાડું જરી મિત્રો. જ્યાં પહેલાં બે હેગડી આવી છે, અત્યારે બધા ત્રણે ત્રણ હેગડી જીવે, તમે જોતા હશે. બીજી પણ એક હેગડી આવી છે, તમે જોઈ લો. જ્યાં ખાડીમાં મિત્રો આવી કંઈક હેગડી આવે. જે આનો મિત્રો તમને ભાવનું તો આપણે બરાબર ખાસ ખબર નથી. આ બધા મિત્રો શાક માટે આવે મચ્છી પકડવા. તો આવી રીતની કંડારી જોવાની હોય. અને અત્યારે ધરો છે ખાડી. આ જોવો તમે, અત્યારે જે ઘરે ઘરે પાણી થઈ જાય ખાડીમાં. આપણે હર્ષદભાઈ ઓલી બાજુ કંડારી માંડીને આવ્યા છે.
મને કઈ
તો મિત્રો શુકરભાઈને પાસે ખેગડી આવીશ અને કુલ ભેગી કરીને પાંચ પાંચ હેગડી આવીશ. અને આ બાજુ આપણે ખોલીમાં એક પાખડો દેશી કેસલો અને એમાં પણ બે ખેગડીને બોયાને એવું આવ્યું છે. તો હજી ઘડીક રહેવા દેવું કંડારી અને પછી ઘરે વહી જાઉં.
ખજૂરભાઈ બતાવી દે.
જોઈ લો, આપણે બધી થઈ મચ્છીને એટલી પકડીશ.
અરે તમને કઈ આવ્યું? તમને કઈ
તમે જોઈ લો, હું તમને બતાડું ખોલીની અંદર. જોઈ લો, એટલું આપણે શાક જેવું થઈ ગયું છે.
ખાડી માટે છે તારે
અને આજે બધા લોકો છે એ પણ હવે ઘડીક માંડી અને ઘેર વહી જશે.
બરાબર બને ને
અત્યારે 3 વાગ્યા છે બપોરના.
એટલે કાંકરા જ કાઢી લો.
ઓલા લોકો દોરે, જોઈ લો, એ ભાઈને કાંકરો આવ્યું છે, તમને બતાડું. મિત્રો, જે આપણે કંડારી માંડવાનું છે અને જોવાનું છે એ કંઈક આવી રીતનું જ હોય છે. આવી રીતની માંડી અને પછી જોવાની અને એમાં થોડીક મચ્છી આવે. અને કંડારી માંડવાનું આવી રીતનું જ હોય, બીજું આમાં કંઈ હોય નહીં. તો તમે કહી દેજો આપણો વિડીયો કેવો લાગ્યો. મિત્રો, આપણે જે ઓલી બાજુ હતા તો હવે આ બાજુ વહી આવ્યા અને આપણે થોડીક મચ્છી પકડી. તો હવે તો મિત્રો સાંજના 4, 4:30 થઈ ગયા, તો હવે અમે જાવું ઘેર. અને આપણે થોડીક મચ્છી આવી, હું તમને બતાડું. જોઈ લો, આપણે એટલી મચ્છી આવીશ, બે કરેસલા ને બોયા ને એવું હું તમને અહીંથી બતાડું. તો આપણે એટલી બધી મચ્છી આવીશ, બોયા ને કરેસલા ને એવું. તો હવે તો પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. તો હવે અમારી કંડારી ઉપર લીધી છે ને હવે અમે જાવું ઘેર. તો તમને આપણો વિડીયો કેવો લાગ્યો નીચે કમેન્ટમાં કહી દેજો. અને તમને જો આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આપણા આવા નવા વિડીયો મળતા રહે. તો ફરી મળીશું આપણે બીજા વિડીયોમાં.